જય જવાન, જય કિસાન મિત્રો. આજે એક નાના બાળકોના હોસ્પિટલ માટેનો એક વીડિયો મળેલો છે. તેમાં ઘણી બધી સારવાર થાય છે અને ફ્રીમાં સારવાર સારવાર થાય છે. તો અમુક બાળકને એવા પ્રોબ્લેમ હોય જેનો ખર્ચો અનલિમિટેડ હોય, એના માતા પિતા એ ખર્ચો ના કરી શકે એવા પોઝિશનમાં હોય, તો એવા બાળકો માટેની આ હોસ્પિટલ બહુ ખૂબ જ સારી છે અને સુવિધા બધી છે. તો ત્યાં બાળકને લઈ જવાથી કોઈ પણ જાતનો ખર્ચો આવતો નથી. તો આ મિત્રો, આ વીડિયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરી અને બીજા લોકો સુધી પહોંચે એવી કોશિશ કરજો, જેથી કરીને કોઈને જરૂરિયાતમંદને ઉપયોગ આવે. એના માટે આપણે વીડિયો શેર કરીશ.
રામ રામ આપ સૌને. તમામ જ્ઞાતિના લોકોને કોઈ પણ જાતના ભેદભાવ વગર અને નાના બાળકો કે જે ભગવાનનું રૂપ મનાય છે, એમની પીડા દૂર કરવાનું કામ આ હોસ્પિટલ વિનામૂલ્યે કરી રહી છે. નવરંગપુરા અમદાવાદમાં આવેલી આ જયદીપ હોસ્પિટલે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહીં બે વર્ષથી લઈને દસ વર્ષના બાળકોના ખોડ ખાપણના ઓપરેશન બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવે છે અને બાળક સાથે એક વ્યક્તિને રહેવાની સુવિધા પણ છે. અમેરિકા સ્થિત એનઆરઆઈ દાતાઓ અને આપણા સમાજના દાનવીરો દ્વારા ચાલતી આ હોસ્પિટલના ટ્રસ્ટીઓ દર્દીને પોતાના વતનથી હોસ્પિટલ આવવાનું ભાડું પણ આપે છે અને દવા પણ બિલકુલ મફત આપે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીં બાળકોના હૃદયના વાલ પણ ફ્રીમાં બદલી આપવામાં આવે છે. આ હોસ્પિટલનું એડ્રેસ મેં કમેન્ટ બોક્સમાં પણ આપેલું છે, એટલે લાખો લોકો સુધી આ માહિતી પહોંચાડવાનું કામ હવે તમારું છે, એટલે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.